ત્યારે ગયા વર્ષે 28/10/2024ના રોજ ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકારે ગુજરાતમાં એક પરિપત્ર બહાર પાડીને એ સ્કોલરશીપની યોજના બંધ કરી દીધી, જેના કારણે 60,000 જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ પર એની અસર પડી. કેમ કે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના આધારે જેમણે એડમિશનો લીધા હતા, એ મેનેજમેન્ટ કોટાના અને વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓને સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું કે જો તમે રોકડી ફી ભરશો તો જ તમને અભ્યાસ કરાવવામાં આવશે, પરીક્ષામાં બેસવા દેવામાં આવશે અને તમે નથી ભરી શકતા તો તમારા એડમિશનો રદ કરવામાં આવશે. અને ઘણા લોકોએ પોતાના એડમિશનો રદ કરી દીધા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા. અમે બિરસા મુંડા ભવને રજૂઆત કરવા માટે આવ્યા. વિધાનસભાનો પણ ઘેરાવો વિદ્યાર્થીઓ સાથે મળીને અમે બધાએ કર્યો અને સાથે વિધાનસભાના ગૃહમાં પણ અમે રજૂઆત કરી. ત્યારે સરકાર પર દબાણ બન્યું અને સરકારે 24 જૂન 2025ના રોજ એ શિષ્યવૃત્તિ યોજના પુનઃ બહાલ કરી કે અમે ચાલુ કરીએ છીએ. કેમ કે સામે કૃષિ મહોત્સવ, શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો હતા. એમને ખબર હતી કે ગ્રામ્ય વિસ્તારમાં વિરોધ થશે, એટલે એમણે પરિપત્ર બહાર પાડીને એમણે વાહવાહી લઈ લીધી. પણ આજ દિન સુધી 24-25ના એક પણ વિદ્યાર્થીના ખાતામાં એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા થઈ નથી. અને આ 25-26નું વર્ષમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનો લીધા છે, એમના ખાતામાં પણ એક પણ રૂપિયો આજ દિન સુધી જમા થયો નથી. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ.
આ વિડિયો પૂરો જોવા માટે અમારી ચેનલ Janatana Muddani vata YouTube પર મળી જશે તમને.